આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
આઠમના દાડા છે ને ગયડો એની લોકાય મોઢું જવા જ નહીં દેતો. અને બાપ મારતો છે હા તો ગોણા ગાવા છે કે આયા ગોકુળ આઠમના દાડા હોરાત એ ગયડા મેલવા આવો તમારા મૈયર જાઓ.
ચંપામાં,
હા બલ્યા, હા શું જીયા લ્યા,
હા હા, ચંપામાં ગામમાં જાઉં છું.
હું લેવા જાવ છે?
આ કીધું ઓઠો મારી આવજે ને. ચંપામાં હું બક બક કરો છો?
આ ગોરો ને હે બોલા, એ ગોરો ગાવા જવું છે મારા પિયર, પણ આ તાર ભા મેલવા જ નહીં આવતો ને ગામનો હાળો.
ઓ આઠેમાં આવી જાય ને. હા હા, શું કીધું તે જઈને કયો માં બાને આઠેમાં આવી જાય, જવું જ પડે કે. અને બધી છોડીઓ ગોમની આવે ને આપણે ગોળ્યો ગાવા નીકળ જઈને.
હું શું કહું છું, જવું પડે પણ તારા ભા મેકવા આવતા ને કલ્યા.
હા, પણ મારા બાને કહેવાનું ના હોય તો આપણે હાથે હેડી મેલવાનું. આઠેમનું તો કોણ રોકી કે આપણે ગો?
એક કામ કરજે, બહુ રૂપિયા પડ્યા તો ઉછીના તે પછી તને પાછા આલે.
હા હા,
હું સોના મોના જતી રહું લે તાણ હું હવ.
પણ કહેતો ના હો. હા લ્યો. હા
અને બલ્યાવ આવજે હો બેટા.
હા હા,
અને ગોરો ગાવા બોધ હેડ તાણ તું એ.
ના હું શું કહું, મન તો ગાતા આવડતું નહીં ને. એ તો
અલ્યા માર લારી હાલ લો ઘાઘરો ટોકાઈને માં લાઈનમાં જતું રહેવાનું હું તાણ.
હા, આયા ગોકુળ આઠમના દાડા, એ આયા ગોકુળ આઠમના દાડા હો રાત.
ગાજે એક ફૂંદડી મારજે. એ બસ લ્યા તું એ સાડા બદલાઈ જા હમણાં.
હા હા, સંપામાં આવજો તાર.
હાર હો ભલા. અને એ બલ્યાવ વાત કહું, તારા લ્યા હગાન છો સેટિંગ થયું એકલા બી છે
હા ના, તમારે બુનવું બુનવા જ કહેજો.
તારો ભા તારી ઠાઠડી બોધું.
શેમ ચંપામાં આવું કહો છો?
હું તો તારી માં થાઉં મારી બુન લ્યા,
પણ ચંપામાં આ તમારે
તારી ઉંમર જોજે.
તમારે ભત્રીજી હોય તો.
હા એમ ભત્રી ભત્રીજી તો નહીં પણ અમારા ગામમાં એક સાકા તે વાત કરું હેડ મોડેલી છે ચાલશે.
હા હારું, હા ઘરે એમ કહેતા જો હોય ગણ જો તો ભેગી થાય તો.
અલ્યા મોડેલ ને રોડેલી એ બાપ લે
હા
હું જઈને ઘેર જઈને તૈયાર થઈને જાઉં છું પિયર ગોર્યો ગાવા.
લે પણ હા ખા કરી તો ગોરોની આઠમની વાસ તને હાલ હાલ નાહી જાય છે.
ત્યાં અત્યારથી જવું પડે, અમારે તો બધી છોડીઓ આવી જાય.
પણ વહેલા વહેલા થોડું જવાનું હોય તાણ.
વાત કરો છો, મારે કાયમ હું તો મોડી જ જાઉં છું.
અને પેલો જો તારે જવું છે માને કેવું પડશે, માને કઈ જજે જવું હોય તારે.
વાત કરો. હવે ઈવન તો શું કહેવાનું, મારે ગોર્યો ગાવા જવાનું હોય એમાં ઈવન
પછી પછી ક્યાંથી ના કર બખાડા કર બોલું છું
તો મારે જવું છે.
દાણ.
હા બાપ થાકી જઈ બાણ બાણ તો. અને ગયેલો છો કે પાડામ પઠામ પડી રહેશે ને.
આ બાજુ લ્યા, અરે આ બાજુ.
અરે ડોશી મૂકો શીશી કોણ કરે વળી? હું આવી
હા, નહીં શકલ લ્યો આઈ કોઈ.
કલે મૂકો હું શીશી કરે છે કોક
આ શું થઈ ટીનિયા બાઈ?
ત્યાં એ વળી કોક ખબર લેવા જોશે એમ કઈ જોશે કે અમે ભાઈ આવીએ કે ખબર લઈ એ શી કરીને બુન્ની બુન્ની કરતી હતી.
કોની? હા, નવરા પડી ગયો અને તો બસ ઘડીક નવરા પડે નહીં કે ઉપડી જવું છે બસ ફટ લઈ.
હોક જઈ તો ખબર લેવા તો જવું જ પડે કે હું છે તાણે.
એ ફોટેલી નંદાના નવાઈની બુનો છે ને મોદી પડી જાય છે.
એવું ના કહેવાય,
ઠેકણી છે ને મોય વળી ચાર દાડે ચાર દાડે મારા ભાઈ મોદો પડે, મારા બોન મોદી પડી, માન બાપ ફાટી પડે તોય જો કે
અલ્યા એવું ના બોલાય, અત્યારની બાયડીઓ ના બોલાય, તું ખોટું બોલે જાય.
આરતી ઉતારવાની તાણે ના બોલાય તો શું કરવાનું?
આરતી નહીં, એનો ભજન ગાવો પડે છે એક સમય એવો આવશે ને તો.
એના નામનો મારો ભાગ આય છે.
ઓવા તું નહીં તારો સોયલો ખાવો પડશે, કારણ કે ખવડાવશે એ એ ખવડાવશે તાણે ખાઓ કે આવા ગેળો તો થયો છો ઠાઠણી જો એવો.
કને હા, હજી તો મારા હાથ પગ ચાલે છે, એ હાની ખવડાવું નહીં.
ડોશી
આય મારા ભાના હાડા મેલો શું લેવા વાગ છે ને ગળા તારી ટોકલી મોડું.
તારા ભાઈનો બનેવી છું, તારા બાપનો સમય છું તાણે.
હા, કેવું કીધું?
આ કોઈ રેડિયો નહીં કે ડબલ વખત કે એક વખત બોલે
મારા ભાઈ ન બનેવી, મારા ભાઈ ના બનેવી.
એવું થાય તારે ખબર છે?
<laughs> તમે મામા ઘેરથી ના છો?
હાળો રાખલું છે અમૂર્તું
અને હું કહેતી કીધું પેલી ભેંસો પાણી પાઈ તું.
નહીં પાય તો બાયડીને જોશે તે શીખા આવ્યો કે નહીં આવ્યો તો પણ હું તો ઊંઘ્યો છું.
આય હાય નાના, આય એની માએ તરસી મેલીને જતો રહ્યો
એટલે આ માયો માયો નાખ્યો તો બેસ્યો છે, ખબર પડે છે
તે એની માં છકા તાણો તું એ ઘડા પાડે પેલા મધુરનો ગોળી પડી રહ્યો છું, ગોળી પડે તો જે ટળસા ભેંસો પાઈ હોય તેટલી. જોઈ રહ્યા છું નાના, જોઈ રહ્યા છું, જોઈ રહ્યા છે મારા હામું.
તું સાઈડ
તમે ના તો મારો લુગડો તમે પહેરજો લ્યો.
પેલા જન્મમાં આદમી હારીએ હો, આદમી હોય એવું લાગે. શું કેવું ના મારે ઓળખી ફાબા જ નહીં દેવી. એ અમૂર્તિ કોઈ બોલાય એવું નહીં. હવે તહેવાર આવ્યા છે, નકર હમણાં હાલ જેણી કઈ નાખો. જા તારા કરવું હોય કર કોમ કે કોઈ ના, મારે કોઈ જફા કરવી જ નહીં ખોટી.
આ સંપલ શું ભૂલી નાખી તું?
સંપલની બાધા છે ને.
વળી શાની બાધાઓ બાધાઓ રાખે છે.
લે હેડો, હું જાઉં છું કહું. લુગડો ભરી દીધો અને હું આવા આઠમ બાઠમ પતી જા પછી આયા તો હું કહી દીધું, એટલે ટેલિફોન બેલિફોન મારા બાપાને ના ખખડાવતા તમે.
એટલે પણ હા ખા કે પણ હજી વાર છે કે તને કીધું તો ખરું મેં.
હું બે દાડા પહેલા જવા માંગુ છું તે સાત દાડા રહું, નકર બે દાડા પહેલા અરે આઠમ વખત જઈએ તો હવારે ગઈને બધા પાછું આવવાનું. મારે વાત કરો છો,
હા તે પેલા માને કે તને ખબર તો માસી હશે નકર પછી કઈ જા એવું.
મારે કોઈને કહેવું નહીં. યુવાન કહી દેજો તમારી રીતે જે કહેવું હોય, અને ખોટો ફોન બંધ ના કરું. અને બાપાને કહી દેજો, બાપો તો ઊંઘ્યા છે એટલે ઉઠાડતી નહીં, પણ માને કહી દેજો.
પણ કઈ જા કે
તમે નહીં ગયા, તમે નહીં કહી શકો કો હવે એ તો સહી સહી.
હાર જા, પછી બખાડો કરું તો કહેતી ના મને.
અરે વાત કહું લ્યા, પૈસા લો, ભૂલી જ જાય પૈસાનું તો. પૈસા
એ જા બના પણ લેતી જા બાપા પણ.
કોઈ બાપા કઈ લેવા નહીં. બાપા ઉઠ્યું કે એટલે ના પાડો કે એટલે મને ખબર છે, હું મારા લઈને જાઉં છું હવે.
તો બસ શું તો હું કામ માગે તાન મારા જોડે?
લે
ખેલાડું છે, પૈસા શું તો માગે છે? અને જો આ માને કઈ જવું ના હારું તો બખાડો કરતો ખબર પડે પછી.
આ ના ના ભેંસો તો પઈ દીધી. અમે કીધું એટલે કરતો ટીણીઓને આયા હક પાછા ઈન બૈરી બે. હોળ હોળ્યા ઉભો રહો. ઓય મારા હમો તો લમણો કરતા જ ના, નકર લમણા ભાજી નાખો. ના ટીણીયા બૈરી આઈ હા તે રોટલા કઈ નાખ્યા હો ને જઈને ખાઈને પછી નીકળું પિયર. મારે ગોરે ગા જાન છે.
ખાટાબા.
આવો શંકર બેટા,
હવ
બધા કે શાંતિ કા
હવ, શાંતિ શાંતિ. હું કહેતો હતો, કીધું ગામમાં ગોરેની મીટિંગ રાખી છે છોકરા છોકરાઈ, કીધું તમે આવજો.
જે કે હોય કે ઓ ઓ છોકરા છોકરા ઘરે વાળે છે.
ઓહ, અરે
સારું સારું ભાઈ હો, હા રાજી ખુશી છોડી હોય તો. હા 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 આવ્યો આવ્યો ભાઈ.
કોણ?
તાણ અત્યારે ભાઈ છોકરા જ આ ગોળિયાનું બધું આયોજન કર્યું કે અને અમારે તો ઉંમર પતી જઈ કરવા જો. હા ભાઈ, હા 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 બેટા આવો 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 આવો.
હા બાપા, હા તો કા?
હા આવો બેટા, કોઈ તકલીફ તો નથી પડી કે આવતા?
ના ના ના, હું બે દાડા વહેલા આવી બાપા.
હમ હા હા.
હવે બે દાડા વહેલા આવી, કીધું બે દાડા વહેલા જવા દે.
અરે આપ
ગોળ્યો હતી કેટલા આમ તો ના હોત.
અરે હોકા આવી વેલા અને આપણા ગામમાં તો ત્રણ ત્રણ દાડા ગોળેરી છે.
હા
છોકરાને હું તો મોટું આયોજન કર્યું છે.
અરે આયરા ના પાડતા હતા, પણ હું કીધું બે દાડા વહેલા જવા દે.
હા હો આવી હો, ભલે આવી ભલે આવી બેટા હો.
હા આ શું છે માને તે બધા?
અરે તાર મા બાપ શેકણી તોડવા જઈ છે, સાલ લેવાની શેકણી તોડતી આવ કે.
હા, એના હારી એ ટેવ જઈ નહીં.
હો
એના કહું છું તું રણુજા જા અને એ શેકણી મેલી ના રણુજા, પણ ના પાડે છે તાણ કે શેકણી લઈને જાવ તો લઈને જ આવ કે તાણે હું.
ના મેલ હવે ઘણી મી ખાલી. ઓ અને બેટા તાર માને રોધ્યું છે તે તું ખાઈ લે ને તો આવશે એટલે ખાઈ લે હો.
એવું હાલે ખાઈ લઉં તાણ.
સારું હે હો.
તમે ખાધું?
હા મેં તો ખાઈ લીધું.
એ હા હેડો.
અરે હું તાને પેલા બે બાણ કાપતો હો, લગાડવા તોય કે.
એ હા એ હા.
પેટમાં બલાળો બોલો છે શિકાર. આ છોકરાની બાયડી રોધ્યું કે ના રોધ્યું? અરે ટીણિયા, એ ટીણિયા, અલે લાવ ને રોટલો ને શાક જેવા વાળો ખાઈ લઉં હું તો એનો.
હા બાપા, આજે રોધવાનું છે બાપા. કોણ રોધવાનું?
જલ્દી કરાય તાર બાયડી કે હેડ જલ્દી રોધ.
એ તો જઈ, એ તો પેલા ગોર્યો ગાવા, ગોર્યો ગાવા છે.
હા
મારા મા વાટે રોધ છે.
અલ્યા ગોર્યો આવી છે પણ કે રોધનાર થઈ હોય તો હું હતો હતો અત્યારે આ રોધવાનું હતું ને.
મેં કીધું પણ મોની જ ના.
કે ગોર્યો આઈ રે ગોર્યો આઈ મારા મૈયા.
જો ગોર્યો આવી.
લા
માં તો તાર માં છે ભાઈ.
રોજી લે ટીણિયા.
માં એ તો જઈ ગોળ્યો ગાવા કે છે તો આખી માં માવાની રોજ છે તમને કહેતો.
હા, કોણ હતો? અને તાર બાયડી શું થઈ?
એ ગોળ્યો ગાવા જઈ.
ઓ તારી અનકણ પૂછીને જઈ લ્યા.
એ તો કે આવો એટલે કહેજો કે માને બધું આવો એટલે કહેજો.
તારું આમાં તને મારો તું તો છોકરો છે ને, તારો બેટ જાય શો જવા દેવાની આવતી તી ડોહાએ સોટેલી ને
અલ્યા એ મારી બાયડી છે તે હું એને ના પાડી તો મને કહેવાનું હતું.
કે કેળા કેમ નતો ગુડાનો નતો ગુડાનો તે ના કહેવાય.
અરે મારા મારા મારા
મને તો મેલતા તા મને
એટલે પણ તમે શું કા
મારો હું સર
હાલ હમણાં તમારું હમણાં હમણાં
રોજ રોજ કદી બોલતો નહીં બોલતો નહીં એટલે તાણે
તમે
તારા બાપા કન્યા
બાપા, એ બાપા, બાપા, એ બાપા, એ કોઈ આવજો.
હા
કા લડો તમે બે જણો?
એ હારી ગોગળાળે ગોગળાળે
તમે બંધ થતો.
તારો બેટ જાય તને.
કોને કીસે કોને કીસે? તારો
આહાય બાપ, એ માં
તારી માં થઈ ઉપર, તારી માં થઈ ઉપર.
મઈ નાખે બાપ તારી તારી એ ઠાઠડી બોધું માર
તમે
અલ્યા ઠાઠડી ક્યાં કોસ કે તું કેવો ના
બાપની માર બાપની.
તમે
મારી ઠાઠડી પણ છે જ છે મારી ઠાઠડી વચ.
તમે
આ બાપ, આ તારી તારી સોટેલી બૈરી ના લીધા મારા માર ખાઈ પડસ.
શાંતિ રાખો. પેલો આડોશી પાડોશી વાપરો છો કા બે જણો લડો છો આટલી ઉંમર? એ તગાલા જો
તમારું જાય, તમારું હું હાંભળો છો? તમારું બેટ જાય. તમારા ઘેર તો ઝઘડા નહીં થતા હોય નાના.
તમે લડો તો જોવા આવો, આ ગોમ આવો ના આવો.
તમે બધો જતો રહો. આ તો છે ને ઠાઠડી જહન તો એ તો જે બોલે છે ને એ બોલે.
એ સોટેલી સોટેલી તો પાછો મારા ઈ જઈને લઈ આવો. મારા નતું જવાનું મારા પિયર.
કોને કીસે કોને કીસે તું?
તમે થોડો સોટી લીધો.
તમે સોટેલી છો?
કોને કીસે તું? સોટેલી, તારી માં સોટેલી, તારો બાપ સોટેલો, તારો પરિવાર સોટેલો, તારો તારો મોમા હારો સોટેલો.
તારો બાપ સોટેલો, તારો મામો સોટેલો. જા ગોડાળિયા. કોણ તારી ફઈ સોટેલી, તારો ફુવો સોટેલો.
શાંતિ રાખો, શાંતિ રાખો, ભગવાન સારું કરશે.
મારા હું
શાંતિ રાખો, ટાવરિયા જવા દીધી છે તારી બૈરીનું ને હું શાંતિ રાખો.
ઓય કીધું પણ
તારી માના નતું જવાનું ગરબા ગાવા.
ઓન પૂછીને ગયો હશે કે વાંધો નહીં જા બેટા.
કોણ
આ કે તને
આ મોટા તો છો ફોન છો?
લે મેલ આજી મેલ, લે લે આજી મેલ દે, મેલ દે.
ઘરમાં જજો, ઘરમાં જજો.
એ તો પેલા માર મરેલા હાહરો ઉપર રહીને જોઈ રહ્યા છે ને કમલો. એ હે નહીં મારતી બાપ ભાવ તમા તમારા છોકરાને મેલતું હો.
એ તો હો જઈ માં તો જઈને આવશે.
ટીણિયા, તાર બાયરી લે લ્યા, એનું બેટ જાય, એની ઠાઠડી બધું એ શું જાય છે?
હા
એ તાર બાયડી, એ તારી સોટેલી બાયડીને શું જવાનો તું?
પિયર જઈશ ના
ઈ કણા મારે નહીં જવાનું.
તમારે જવાનું.
તાણ હું
લ્યો
હું કરું રોવું
હું માલ ધોઈ નાખા, મેલો દાંત કઈ આવ્યો રે રેતી રેતી કરી. ના ખાઈ રોધવાન છે બધું, રોધી કાઢો.
તાર.
લે ટીણિયા, તાર માને કે લે રોધા.
હા આવું આવું.
એ ભોડાળિયા, તમે આઈ રોધો આયો.
એ લોબડી, તું રોજ હેડ રોટલા કર.
હું કાલ આયા તા તે લોબડી હતી તાણ નથી ડોળો
એ નતું જોઈ એટલે
આઈએ કા જોવા
ઝાકી હેડ
કાળા મેં રોટલા કરવા તો.
તો કે સમક્ષ ચલો.
હા, ગામમાં જોતો ને તે બધા ભેગા થયા હતા, તેવું કહેતા હતા ખબર છે, આપણે ગોરે નહીં વાળવાની, એટલે કે જેને જે લખાવવું હોય ને એ લખાવે, એટલે મેં ભાત લખાયા.
હા ભાઈ બેટા, હા એવું કર્યું. હા ઓવા વાળવાની છે ને ભાઈ. ઓવા હા તે સારું કર્યું બેટા, આ ભાત લખાય સારું કર્યું.
હા
આ તો પુનશાળી કોમ કોમ છે અને સોડિયાના કોમમાં જે કરો છે સારું કરો છો ભાઈ.
હા
અને આવું ગોમ જમાડે છે જો હો.
હા, શું આપણે આલેલું છે જવાન તો ભગવાન આપણને ડબલ આલવાનું છે એવું આશા રહી.
ના આ તો સોડિયાના કોમમાં જેટલું વાપરશો એના કરતાં ત્રણ ગણું ભગવાન આલશે આપણને.
અને જે થાય સોખા મેં કહું.
હા અને ચોખા આલ્યા એ સારું કર્યું ભાઈ હો, સારું કર્યું, સારામાં સારું.
હા, અને કોઈને તેલના ડબ્બા લખાયા.
હા તો ભાઈ જેને જે મળ્યું એ લખાયું હો, સારું કર્યું.
હા હા.
હા ખાઈ લીધું અને આટલા વાહન ધોઈ દઉં બે.
બેટા ખાધું
હા હા ખાધું. કેટલા રહ્યો માતે?
તો આવતી હ તારમાં તો અમારે જફાળા જોડવા વાળી છે તે બેઠી હ અને ખાધું હોય તો પછી થોડો આરામ કર, ના હોય તો.
હા એ તો હું હવે આટલા વાહન ધોઈ પાછું ઊંઘો આડોડી પડું છું, પણ
હા
કાટા બસ ગાડી ગયો
એને હું હમણાં.
હા હા જમાઈ
હા અશોકજી આવો,
સજી યાર.
આવો અશોકજી આવો.
મજામાં?
હો એકદમ મજા. શાનો આયા તમે ભાઈ?
હું હમણાં જ આવી, બે ત્રણ કલાક થયા.
એવું?
હા વાય નીકળી હતી તો બપોરે પહોંચી જઈ હતી. અને તમે શાના આયા હતા?
હા તમારા ઘર આગળ હાલ આ હેડ્યો આવું છે ને હારીમ જવું છે.
હા
આ તમે અમારા મોર આવી ગયો છો.
એટલે મારા ગોરે હતી એટલે માર તો જબર રસ, એટલે હું તો કોઈને પૂછવા હતી નહીં.
ના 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 બરોબર આબુ પડે આબુ પડે. ના ના બરોબર. આ તમારા ઘર આગળ થઈને નીકળ્યો, તમારે આવું કહેતો હતો.
તાણ શું કહેતો હતો?
આ ના લોબડી લોબડી બધું કહેતો હતો ને પેલા કાટ કે તમારા બાપો એવો છે ને આમ છે ને એવું કહી જતા હતા ને.
હું કહેતો તા
તમને કહેતો હતો કે એનો બાપો એ આ જેવો છે ને પેલો છે ને.
શેમ હું તો કમ્પ્લીટ છું.
અરે તમને ગાળો દેતો હતો ને હાથ
ગાળો
એ તો એમ કહેતો
લોબા કરી કરી.
હા
હતો એનો બાપો એની હારો ને એવું બધું, એનો બાપુ ફોન કરીને બોલાવી લે છે ગોળીઓ ગાવાની
હા
તે આપણે યુવા બેટા એકન જઈને શું ઘરે દબાઈ છે તે આવું કહેતો હોય.
એવું બધું.
અરે હું નીકળું, મારે મોડું થાય.
રાજા આબુ ને સામે કુ કહું.
ના ના ભાઈ બસ આ નહીં પીવું, મારે મોડું થાય.
સારું આવજો. તું એક કામ કર, વાહન મેકી દેજે અને તું હેડ હાલ જ હેડ બે જણો.
બાપા એ તો કાયમ મને એવું બોલે જાન જોઈએ તામ બોલું બંધ.
બેટા રોય નહીં, રોય બસ બેટા, બસ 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 બેટા, મેં કીધું
પણ એમ નહીં શું કહેવાના છે, હું મારા પિયર ના આવું છું આવું.
તું હેડ હાલ.
એમ ના, દિવાળી આવી હોય તો બરોબર છે કે દિવાળી આવી તો ગાળે દી. આ તો ગોરેનો તહેવાર છે એટલે સોડીઓ ગોરે હોય એટલે પિયરમાં જ ના શોભું.
વાત સાચી છે, એ તાર હાહુએ દિવાળી જેવી છે, એનાથી હેડજે.
ના, તમારા જે કેવું હોય કહી દો. હું રોજ કંટાળું છું ઈવન, રોજ કંટાળું છું.
તું પેલા હેડ તો ખરી, લેડ.
લેડો.
પેલો લુગડો લીધો
ના, હું પાછી આય ગોળ્યો ગાવા.
પાછી હેડ તાણ.
ઓવા.
સાધના સોટા આયા, ગોર્યો લઈને આયા. પણ વરસાદ તો આયો ને ગોર્યો આઈ, પણ મારા રન સોટેલી સોટેલી હમુરદો જોશે કે મારા બાપ ગોર્યો ગાવા જવાનું હતું ને, મારા પેલા ઉપડી જાય રહ્યો. આખા ગોમની પંચાયત કરશી પાછો આવી જાય તો માર તો હાહુ આમ ને તેમ ને ડેકણું બોટનું પૂંછડું ને ફલાણું બધું શેટલું એ કે અને બોગરાય બોતતા આવડતા નહીં. સોટેલી મારા હાથમાં આવે તો જેણો કઈ નાખો છે એમ તો જોશે છે કેટલા દાડો છે જોશે બાપ. ઓય મારા એકલી રપત છે ઘેર, મારે ગોર્યો ગાવા જવું હતું પણ જતો રહ્યો પેલો પેલો. હાય અલ્યા ટીણિયા, એ ટીણિયા આયો સોટેલી, તમાર સોટેલી આયો. ના તો પેલી થાળી ને કંકુન ચોખા બધું લાવો કે આરતી ઉતારી આવવાની.
શાંતિ રાખો કે દેખાતું નહીં તમને કહું તો મન
કોને એ હોળે વાટવા થઈ છે તે નહીં દેખાતું હોય, વાત કરું છું તે
પાછી
ઓળે વાઢવા તો નહીં ગયા, પણ તમારી ફરિયાદ આવી છે, એ ફરિયાદ લઈને આવી છું.
કોને
તાણો માને શું જેમ તે કહેવાના આવે છે?
ચમ પાછી
વાત કરો છો, હું આજ સુધી તમારા વિશે કશું નહીં બોલી.
તને તો જેમ તે તો નહીં હમણાં શેઠલું એ કેવું જો કે કાળમાં આવી છે તાર.
કેટલું એ કહીએ મને કીધું ન તો વાંધો નહીં, પણ મારા બાપાને કીધું છે, મારા બાપા આવે જ છે, અહીં આયા લ્યો.
એ તો તું હાલ વાપર્યો તાર બાપને, હું તો તું નથી એક તો તાર માને કે છે કે તાર માને કીધું તું.
હા,
ચમ પાછી આઈ?
તમારા માના કદે મને જેમ તે બોલું. આ
તમારા નાટક જ ના જોઈએ તો કંટાળો જો કરો કરો
હા જોકે જોકે પેલું સેવી કહેવત છે,
મને જેમ તે બોલ બોલ કરે છે તાર જાન જોઈએ તાન. અત્યારે ગોરે ગાવા ના જાવ, તમારી ઉંમર જ ગોરે ગાવા જાવ. ના ના,
ઠેકોણા જ ના જાય તમારે તો.
તારા નોમની લોકોયો નહીં મળતી હમણાં હાલ હમણાં નાહી ગયો છે આઈ છે વાટી પાછી તાણે એ શું જવાનું આવતું તું તાણે તારા ગોળો ખાવા.
એટલે હું નાઈ જે, હું નાઈ જે તે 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 માર ધણીને મોકલો, માર ધણીને મોકલો.
ઓ બાપ આમ થોડી શેટી રાખ પણ શેટી રાખ.
ના ના, વાત કરી રહ્યા છો.
ના ના કે સોનું મારા ઠેકણી સોને.
મારી ઓ વેવાણ, મારી છોડીને શેમ ટપકાવો છો?
હા ઓ તાણે તાર છોડીને આરતી ઉતારો નાના દાઢિયાળ.
આવ
આરતી ઉતારી હોત તો સારું હતું. અને મર્યાદામાં થોડો બોલો, આ તો કોઈને હું વેવાઈ વેવાઈ થાઉં જેટલા ના કર હમણાં કોઈ કે એવું નહીં.
એ તો મોયા વ્યવહાર થશે કના કમણા મારે એમ બસ કોઈ કેવું નહીં.
તાણ પછી આ મારી છોડીનું ખાધું પીધું એ ઉકવી કાઢ્યું, કોમ કરે કરે.
તાણ વળી હું કે તમારા છોડીના લક્ષણે
આ તો હું હગું કરું એ ના, મારો વેવાઈ સીધો છે ને એટલે મારી છોડી તમારા ઘરમાં નાખી છે.
એ વેવાઈએ જો પોડાળ્યો તાણ હું
ના હોય તો સલેટ લાઈને એકડો ને બગડો ભણાવરાવો.
બાપા ઈવાને ધણીનું નહીં રાખ્યું તો આજુ બી આપણું ના રાખું.
આય બાપ માફમાં બોલ, તારા હાહરો છે તો
માં શાંતિ રાખો કે બંધા તું એ.
તારી બૈરી કે કે
હા તારી હા હવે ભાઈ આવો.
હું તો બેને કહું છું,
ઓવે ઓવે એકલો
તારા તો બસ જાણે જો તારે માણસ કહેવાનું.
સંડા જતા.
હો હો આવો આવો.
હા સંડા થઈ જાય એવું છે એટલે પછી સંડા થાવ.
તું તો શીખાય મારો છોકરો છે કે મજૂર છે એ જ ખબર નહીં પડતી.
પણ હું તો કને કહું કેજો બાપા, આ બે જણા લડ લડ કરે છે.
હવે હવે પીપુડી બંધ કર. એ ભાઈ આયા ખબર પડે છે
કેવી ભાઈ હું કોઈ મોરંડું કરીને ફરું?
હમણાં હમણાં કોક શેમાં આયા ભાઈ દે. હા બે બે બે
બે
હા હું બે કંકોળો બે શા પાણી તો કરવું શું ગયું, પાણી
અલ્યા
હમણાં
આલું શું ગયું પણ.
કરાઈએ છે.
હમણાં આમ આવજો, વાત કહું. ઓય મોય આવ, મોય આવજો.
હું છે પણ ચા મેળવો છે? ઓ બાપા રે, ઓ માં, એ બાપા, એ દુનિયા.
લે હડો એ હા એ તો ટીની આવ. પેલી ઉંજેળી આવી છે લ્યા. ઉંજેળી ને ડૂસો ભર્યો તાર બાપા,
આ તો
આવો બે હવે બેજો, હવે બેહો.
ઉંજેળી ને ડૂસો ભર્યો.
તમને છે ઉંદેડા ભરતા નહીં ડુસા.
બરોબર.
ઓ અલ્યા શું કરે
બે તમે તો હું કઈ જોતો હાથ નાખો છો.
છોકરા? પેલી ચા મેલી હમણાં પીધી લેતો જવે ભાઈ તઈ.
ના ના સોટેલી છો કે એ મોય પૂછવાય રહ્યા નહીં, જતો રહેતો.
વેવાઈ આ તમારા વાને વેવાને કહી દેવાને કહી દેવા સોટેલ ની સોટેલ ના જેમ તેમ બોલું છું.
મારા નતું જવાનું.
જો હું તમને કહી દઉં, હું ગોરે ગાવા જઈશું તો હવે શું કહેવાનું આવતું તું?
લો
અને બાર મહિનાનો તહેવાર છે.
ઈવન જવું કોણ ના પાડે છે?
એ જોઈ કે ઈવાને જવું હોય તો ઈવાના પ્યોર
પણ ઈ હવે શું છે કે મને મોકલીને અરે ઘેર બધું કોમ કરો.
લાર્યા ટીણી આવ.
ઓ હોભળો ભાઈ, ચોળો તમારી સોની લઈ જાઓ. ચોળો ચોળો વાર્યો કઈ શાંતિ મોકલજો. અમે તો અમે બાપ બેટો છે ને છોકરાઓ, પણ મારી વાત, તું રોટલા કરજે ને હું શાક બનાવ અને બેહો હું દોયો ને તારે સાલ લાવવાની, બરોબર?
પણ પણ વારા પરથી જો તો હું હતો છે તાણે
ના ના જવા દે ને ઈવાનો ઈવાનો આ આટલો તહેવાર છે ઉજવા દે. લ્યો ચલો લઈ જા.
જો
એ તું સાઈડ સાઈડ જવો તો.
હો ઘેર પેલો જતો
ઓ તારી જો કે ઈહન કે છે પેમ છે જો મને કે જતી રહે હેડ જે કોઈ નહીં દાદોમાં મોકલતા.
હા આ કલાય
આ બાપા રે મરી જઈ,
બાપા.
આ વેટ. હા હારો
વેવાઈ જઈએ અમે.
તારું બેટ જાય.
આ તમારો નાટક નહીં સુધરો, આ વ્યવહારને સુધારજો.
હારો હા લેવા મેલો આવું.
લે બેટા.
હા
હું થયું માં? હવે તો જઈ હવે કરો છો.
બાપા રે,
મોપે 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 મોપે
ઓ બાપા રે,
મને ડૂસા પર
એ મા,
તારી માં થઈ ઉપર
એ બાપા,
હમણાં આ મહી નાખ્યો.
તારું બેટ જાય.
બેટ થઈ.
ઓ બાપા રે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.